નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે રેશન કાર્ડમાં નામ કેવી રીતે ઉમેરવું અને રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. જેમાં મિત્રો તમારે તમારા પુત્ર, પુત્રી અથવા તો તમારી પત્ની અથવા પુત્રવધુનું નામ રેશન કાર્ડમાં કેવી રીતે ચડાવવું અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને રેશન કાર્ડમાં નામ ચડાવવા માટે શું પ્રોસેસ કરવાની રહે છે એના વિશે આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમારી ચેનલ પર મિત્રો તમામ પ્રકારની ભરતીઓ અથવા તો રાજ્ય સરકારની યોજનાઓ હોય એ તમામ યોજના વિશેની વિડીયો દ્વારા માહિતી મૂકવામાં આવે છે. તો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ત્યારબાદ કયું ફોર્મ આવે અને ક્યાંથી મળે છે અને ક્યાં જમા કરાવવાનું રહે છે, સાથે સાથે કુલ ફી અને કુલ ખર્ચો કેટલો થાય છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે રેશન કાર્ડમાં નામ ચડાવવા માટેની પ્રોસેસ અથવા તો કઈ કઈ જગ્યાએથી આપણે રેશન કાર્ડમાં નામ ચડાવી શકીએ એના વિશે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીશું તો રેશન કાર્ડમાં સરનામા મુજબ આપની મામલતદારશ્રીની ઓફિસે તમારે રૂબરૂ મુલાકાત દ્વારા તમે નામ ચડાવી શકો છો. ત્યારબાદ જો તમારે ગ્રામ પંચાયત લાગતી હોય તો તમે તમારા ગ્રામ પંચાયતમાં વીસી એટલે કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા પણ તમે રેશન કાર્ડમાં નામ ચડાવી શકો છો. ત્યારબાદ જાતે અરજી કરીને એટલે કે ડિજિટલગુજરાત પોર્ટલ ઉપર તમે જાતે પણ અરજી કરીને રેશન કાર્ડમાં નામ ચડાવી શકો છો, જેમાં મિત્રો તમારે વીસ રૂપિયાની ફી ભરવાની રહે છે. ત્યારબાદ મિત્રો આપણે રેશન કાર્ડમાં નામ ચડાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એના વિશે વાત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે પુત્ર અથવા તો પુત્રીનું નામ તમારે રેશન કાર્ડમાં ચડાવવું હોય તો તેના માટે કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે એના વિશે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ મિત્રો દીકરા અથવા દીકરીનું જન્મનું પ્રમાણપત્ર જે ઓરિજિનલ હોવું જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો અને ઓરિજિનલ જે રેશન કાર્ડમાં તમારે નામ ચડાવવાનું છે એ રેશન કાર્ડ પણ તમારે સાથે લઈ જવાનું રહે છે. અને ખાસ મિત્રો કે આ તમામ ડોક્યુમેન્ટ્સ તમારે ઓરિજિનલ જ સાથે લઈ જવાના રહે છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો પત્ની અથવા પુત્રવધુનું નામ તમારે રેશન કાર્ડમાં ઉમેરવું હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેના વિશે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ મિત્રો તમારા પત્ની અથવા તો પુત્રવધુનું નામ રેશન કાર્ડમાં ઉમેરવા માટે મિત્રો તમારે તેમનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ તેમનું આધાર કાર્ડ જેમાં નવું પતિના નામવાળું, ત્યારબાદ લગ્ન પ્રમાણપત્ર અથવા તો કંકોત્રી, ત્યારબાદ રેશન કાર્ડ જે રેશન કાર્ડમાં નામ ઉમેરવાનું હોય છે તે રેશન કાર્ડ, ત્યારબાદ ચૂંટણી કાર્ડ નવું પતિના નામવાળું, જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડ પણ તમારે રજૂ કરવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો નામ કમીનો દાખલો, એટલે કે મિત્રો લગ્ન પહેલાં જે કોઈ પણ રેશન કાર્ડમાં તમારા પત્ની અથવા તો પુત્રવધુનું નામ હોય તે રેશન કાર્ડમાં ત્યાંના મામલતદારને ઓફિસે અથવા તો વીસી પાસેથી તમારે નામ કમીનો દાખલો લેવાનો રહે છે. અને મિત્રો, નામ કમીનો દાખલો લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે અને શું પ્રોસેસ કરવાની રહે છે તેના વિશે માહિતી મેળવવી હોય તો તમે કમેન્ટ જરૂરથી કરી દેજો, જેથી કરીને આપણે વિડીયો દ્વારા માહિતી મૂકવામાં આવી જશે, જ્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આપણે સૌપ્રથમ અમુક ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશેની વાત કરી લઈએ તો આપેલ તમામ માહિતી મિત્રો કોમન હોય છે, જે દરેક જગ્યાએ માન્ય હોય છે અને આ માહિતી અલગ હોઈ શકે છે, જે અલગ અલગ ક્ષેત્ર મુજબ અને અલગ અલગ મામલતદાર ઓફિસ અને તલાટીશ્રી દ્વારા ડોક્યુમેન્ટ્સમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે, પરંતુ આ જે ડોક્યુમેન્ટ્સ આપણે જણાવેલા છે એ તમામ ડોક્યુમેન્ટ્સની ફરજિયાત જરૂર પડે છે. ત્યારબાદ મિત્રો, ખાસ વાત કે વધારામાં તમારે નામ કમીના દાખલા માટેની પ્રોસેસ, નવું ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં સુધારા માટે શું પ્રોસેસ કરવાની રહે છે તેની માહિતીના વિડીયો મિત્રો ચેનલ ઉપર ટૂંક સમયમાં આવી જશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણે આધાર કાર્ડ સુધારા કરવા માટે તમારે કઈ પ્રોસેસ કરવાની રહે છે તેનો વિડીયો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જ્યાંથી તમે જોઈ શકો છો અને સાથે સાથે ઉપર આઈ બટન ઉપર પણ એ લિંક આપી દઈશ, જેથી કરીને તમે ડાયરેક્ટ એ વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ તથા ખાનગી કંપનીઓની ભરતીઓ અને ખેડૂતોને લગતી યોજના વિશેની વિસ્તારપૂર્વક માહિતી મૂકવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ મિત્રો.